આવનારી મુશ્કેલીઓને દૂર કરવા માટેના ક્રિએટિવ સોલ્યુશન હોવા જરૂરી છે. શુભ શરૂઆત વાર્તા With Nirav પર તમે સાંભળી રહ્યા છો Yahoo વેલ્યુએશન માર્કેટ આપણા હાથની વાત. ન્યૂ યુવર્સ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરે. Yahoo ગીત તો સાંભળ્યું જ છે, પણ Yahoo Stanford યુનિવર્સિટીમાં ભણતો વિદ્યાર્થી જેરી યંગ અને ડેવિડ ફોલોએ ઓગણીસો પંચાણુંમાં માર્ચના સમયમાં Yahoo search એન્જિનની શરૂઆત કરી. શરૂઆતથી ક્રિએટિવ બનેલા Yahoo dot કોમના ઈમેલ એડ્રેસથી વધુ વેલ્યુવાળી કંપની બની અને એક સફળ સ્ટાર્ટઅપ. વર્ષ બે હજાર બેમાં તો યાહૂનો શેર અમેરિકન શેર માર્કેટમાં ચારસો પંચોતેર ડોલરનો થઈ ગયો. એ જ શરૂઆત સમયમાં ક્રિએટિવ બે વિદ્યાર્થીઓ જે સ્ટેનફોર્ડમાં ભણતા હતા, લેરી પેજ અને સર્જી બ્રિને ગૂગલ સર્ચ એન્જિન કંપનીની શરૂઆત કરી. બંને એક જ બિઝનેસમાં, Yahoo અને ગૂગલ સર્ચ એન્જિન ઇન્ટરનેટમાં, અને બંને સ્પર્ધાત્મક કંપની બને તે પહેલાં ગૂગલે તો ઓગણીસો અઠ્ઠાણુંમાં યાહૂનો સંપર્ક કરીને ગૂગલને એક મિલિયન ડોલરમાં વેચવાનો પ્રસ્તાવ આપ્યો. જેરી યંગે સ્પર્ધામાં આવેલા ગૂગલ પર ધ્યાન આપ્યું નહીં અને થોડા જ સમયમાં ગૂગલનું ક્રિએટિવ વેલ્યુ વધીને ત્રણ બિલિયન ડોલરનું થઈ ગયું. ફરી યાહૂને સમય સૂચકતાવાળી તક મળી કે જ્યારે ગૂગલને યાહૂને પાંચ બિલિયન ડોલરમાં કંપની વેચવાનું કહ્યું. Yahoo ફરી ના પાડી અને આજે ગૂગલ પચીસ વર્ષનું થયું અને બે ટ્રિલિયન ડોલરનું માર્કેટ કેપ ગૂગલનું છે. યાહૂએ વર્ષ બે હજાર છમાં ફેસબુકને ટેકઓવર કરવા માટે એક બિલિયન ડોલરની ઓફર મૂકી. માર્ક ઝકરબર્ગે યાહૂની ઓફર સ્વીકારી લીધી, પણ Yahoo ભાવ ઓછા કરીને આઠસો પચાસ મિલિયન ડોલરની કરી નાખતા માર્કે તેનો પ્રસ્તાવ રદ કર્યો. અહીં ખાસ વાત એ જ શીખવા જેવી કે ના પાડવી એ ટેલેન્ટ ખરી, પણ એવી ના ન પાડો જેથી તમે તમારી વેલ્યુ તોડી નાખો. અને આજે ફેસબુકનું માર્કેટ વેલ્યુ છે એ ચારસો અડતાલીસ બિલિયન ડોલરનું છે. ફરી તકેદારી બનાવો જેવી તક યાહૂને છે એ મળી. વર્ષ બે હજાર આઠમાં માઇક્રોસોફ્ટ જેવી કંપનીએ યાહૂને શેર માર્કેટનો ભાવ પર તેત્રીસ ટકા પ્રીમિયમ આપીને પિસ્તાલીસ બિલિયન ડોલરમાં ટેકઓવર કરવાની ઓફર આપેલી. આ ઓફર યાહૂએ નકારી. સમય જતાં Yahoo ચાર પોઈન્ટ આઠ બિલિયન ડોલરમાં માત્ર વેરીઝોન અમેરિકાની ટેલિકોમ ક્ષેત્ર કંપનીએ ખરીદ્યું. અભિમાનની સીટ પર બેઠેલા, બીજાની ટેલેન્ટનું મૂલ્ય ન સમજનાર અને વધુ પડતી પૈસાની લાલચ અને ખાસ સમયનું માન ન રાખતા બજારમાંથી Yahoo જેવી કંપનીઓ પણ ફેંકાઈ જતી હોય છે. તેની આ શ્રેષ્ઠ વાર્તા હંમેશા જીવનમાં કામ લાગે તેવી છે અને કામ લાગશે. Subscribe now Nirav Mandir channel પણ. નવી વાર્તા સાંભળવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો.